Botad માં જે ઘટના બની, જે કડદા કાંડને લઈને, તેમાં અનેક ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી. આ ઘટના એવી હતી કે જેની નોંધ માત્ર ગુજરાતી નહીં પરંતુ દેશ અને દુનિયાએ લીધી છે. એ લાઠીચાર્જના દ્રશ્યો કદાચ ખેડૂત ક્યારેય નહીં ભૂલી શકે. ભલેને આ આંદોલન અત્યારે દ્રશ્ય સામે ન રહ્યું હોય, પરંતુ ખેડૂતોના મનમાં, એના હૃદયમાં આ આંદોલન હજુ એ જીવંત છે. અને એ દાખલો અમે જોયો મૂડી તાલુકાના દુધઈ ગામે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. મૂડી તાલુકાના દુધઈ ગામે જ્યારે BS9ની ટીમ પહોંચે છે અને જુએ છે કે એ ત્રણ ખેડૂતો જેને ત્યાંથી અટકાયત કરીને લઈ જવામાં આવ્યા હતા, એ ત્રણ ખેડૂતોની અટકાયત દિવાળીના તહેવાર દરમિયાન કરવામાં આવી હતી અને એના ઘરના પરિવારની જે વ્યથા હતી એ કદાચ હું શબ્દમાં ન વર્ણવી શકું. એ ત્રણ દીકરીઓનો પોકાર કે મારા પિતા જલ્દીથી છૂટી જાય, એમનો અવાજ, એમનું દર્દ ક્યાંક ને ક્યાંક એ વિડીયોમાં છલકાતું હતું. એના પિતા જે છે તે ખેડૂત આંદોલનમાં ખેડૂતોને કામ આવ્યા, એ શબ્દ હું એટલા માટે વાપરું છું કારણ કે જેમણે એને ખેડૂતો માટે જે આંદોલન ચાલી રહ્યું હતું તેમાં તેમની અટકાયત કરવામાં આવી હતી અને દિવાળી જેવા પાવન તહેવારમાં તેઓ જેલવાસ ભોગવી રહ્યા છે. ત્યારે દીકરીઓ શું કહી રહી છે, એમના બાળકો ઉપર શું વ્યથિત થઈ રહ્યું છે, એના વિશે આપણે જાણવાનું છે. ત્યારે એ દીકરીઓ પોતાનું દર્દ ઠાલવી રહી છે એ જોઈએ.
તમારા પિતા કરશનભાઈને જ્યારે જેલમાં લઈ જવામાં આવ્યા હતા, તમે ભણતા હતા, તમને ક્યારે ખબર પડી કે આ બધું થયું?
અમને રાતે ખબર પડી હતી કે આવી રીતે આ ધરપકડ થઈ છે ને રાતે લઈ ગયા હતા અને રાતે ખબર પડી કે મારા પપ્પાને જેલમાં લઈ ગયા છે એમ.
તો પછી તમે શું કર્યું?
અમારથી તો કાંઈ થાય નહીં, આ સરકાર ઉપર હોય બધું. આ જ્યાં હતા તો ખેડૂતો માટે, એટલે અમે તો સપોર્ટમાં જ હતા કે ભલે જ્યાં હોય સારું. અને આ મિટિંગમાં જ્યાં હતા અને હજી મિટિંગમાં પહોંચ્યા નતા, અડધે હતા ને પાછા આવતા હતા ત્યારે આ ધરપકડ થઈ હતી.
તમારા મમ્મી ખૂબ રડે છે, શું કહેશો?
એમને આ તહેવાર છે એટલે બધાને એવું થાય, થોડુંક થાય.
મોટા બેન રોય છે, મમ્મી રડે છે, પપ્પાને જેલમાં લઈ ગયા છે, ખેડૂતનું આંદોલન કરી રહ્યા હતા, ખેડૂતને કપાસનો ભાવ ખૂબ ઓછો મળે છે. શું કહેશો પપ્પા વિશે, તમારા ગામ વિશે? બધાએ એટલી મદદ કરી, તમારા ખેતરમાં આવી અને બધાએ તમારા કામમાં તમારી મદદ કરી, શું કહેશો?
ખેડૂતો માટે ન્યાય માંગી.
એમનો તો ખૂબ ખૂબ આભાર. અને મારા બોનને રોવે, એમને કંઈ રોવાનું ન હોય. મારા પપ્પા ખેડૂતો હાટું ગયા હતા, કાંઈ ગુનો નથી કર્યો એમને, અને ખેડૂતો હાટું લડવા ગયા હતા અને એમને ન્યાય ન મળે ત્યાં સુધી લડશે.
આટલી નાની દીકરીમાં એટલી સમજણ છે કે મારા પપ્પા ખેડૂતો માટે લડવા ગયા હતા, એમણે કોઈ ગુનો નથી કર્યો, તો પછી આ તંત્ર પ્રશાસન ક્યાં સૂતું છે? એ સવાલ મને અંદરથી એમ થાય છે કે જ્યારે લોકોની મેં સ્થિતિ જોઈ, પાછળ બહેનો જે છે લાજ કાઢી અને રોતા હતા, એ બધાના હું કેમેરામેનને હજુ વિનંતી કરું છું એક વખત એ દ્રશ્યો પાછા બતાવવામાં આવે, જે બહેનો જે પ્રમાણે રોઈ રહી છે, લાજ કાઢીને, એ દીકરીઓની આંખમાં આંસુ છે. આ ગામની સ્થિતિ અત્યારે દિવાળીનો પર્વ છે, નવા વર્ષની શરૂઆત થાય છે, ગુજરાતીઓની નવા વર્ષની શરૂઆત થાય છે અને પરિવાર કેટલો કિંમતી હોય છે એ ત્રણ દીકરીઓ માટે, એ એક ભાઈ માટે. એ બેન જેમના પતિને અહીંથી લઈ જવામાં આવ્યા છે, જેલમાં લઈ જવામાં આવ્યા છે, એમને પાછળ કોઈ નથી, એમને ભાઈ નથી, એમના માતા પિતા નથી અને બેન તો કેમેરાની સામે આવવા પણ તૈયાર નથી, એક શબ્દ બોલી શકે એમ નથી, સતત રુદન કરી રહ્યા છે. તો સ્થિતિ કેટલી ગંભીર છે. વધારે આપણે વાત કરીશું ભાઈ સાથે કે ભાઈ, જે રીતે તમારા ગામમાં અટકાયત કરી ભાઈઓને જેલમાં લઈ જવામાં આવે છે, નિર્દોષ છે, હળદળમાં જે ઘટના બની, ખેડૂતો ઉપર જે અન્યાય થઈ રહ્યો છે, શું કહેશો?
મારું તો બીજું કંઈ નથી કહેવાનું થતું કે અમારા બે ભાઈ જે ખેડૂતોનો હક અને અધિકાર માગવા માટેનો જે અહીંયા મહાપંચાયત જે હળદર ગામે થઈ હતી, ત્યાં ખેડૂતોનો અવાજ ઉઠાવતા હતા, એના માટે ખેડૂતોનું પંચાયત હતી, એના માટે એવડે અહીંયા ગયા હતા. અને ગયા હતા ત્યાંથી પછી એમને ધરપકડ થઈ, કેવી રીતે થઈ એ તો અમને નથી ખબર, પણ ધરપકડ થઈ એ અમારું એવું કહેવાનું થાય છે કે સરકારે હાવ ખોટા, હાવ ખોટા કેસમાં એમને ફસાવ્યા છે, કારણ કે એમને કોઈ જાતનો ગુનો કર્યો નથી, ખાલી ખેડૂતોના હક અને અધિકાર માગવા અહીંયા ગયા હતા અને ત્યાંથી ધરપકડ કરી અને બીજા દિવસે એમના ઉપર એફઆઈઆર કરી નાખી. અમને કોઈ જ ખબર નહોતી કે અમને શું થયું, કેવી રીતનું થયું. બીજા દિવસે અમને ખબર પડી કે એમની ધરપકડ થઈ.
તમે સામે કોઈ કેસ કે નિર્દોષ લોકો ઉપર જે રીતે અત્યાચાર થયો, તમે કોઈ કેસ કરેલો છે, કોઈ વળતો જવાબ?
ના, અમે કોઈ નથી કર્યો. અહીંયા એવા બધી નોખી નોખી વાતો આપણે સાંભળી હતી, પણ અમે કોઈ કાંઈ નથી કર્યું, એના માટે અમે કોઈ એક્શન નથી લીધી. અમારા બે ભાઈ અહીંયા હતા, ધરપકડ થઈ, એફઆઈઆર થઈ ગઈ, બીજા દિવસે અમને ખબર પડી કે એમના ઉપર કેસ થયો છે. બાકી બીજું કોઈ અમે કોઈ એક્શન નથી લીધી એના. પણ અમે ખેડૂતોના હક અને અધિકાર માગવા ગયા હતા અને અત્યારે દિવાળીનો પર્વ છે, અમારા સગાવાલા બધા ઘરે આવ્યા હોય એટલે એનું થોડુંક અમને એવો અફસોસ થયો હોય કે દિવાળીનો પર્વ હતો અને હાવ ખોટા કેસમાં એમને.
આ બધી બહેનો તમારા ગામની રડે છે.
હા, એ બધા દિવાળીનો પર્વના હિસાબે એવું થોડુંક એવું થાય, દિવાળીનો તહેવાર છે એટલે, કારણ કે બધા સગાવાલા બધા બહેનો દીકરીઓ બધા ઘરે આવ્યા હોય અને અમારા ભાઈને હાવ ખોટા કેસમાં ફસાવ્યા એનો વધારે અફસોસ છે, એટલે દિવાળીના હિસાબે પર્વના હિસાબે એવું થાય. પણ અમે તો એવું ના, અમે નથી.
તમે હળદળ ગયા હતા? પછી તમે વિડીયોને જે જોયા મારામારીના, ત્યાંના કોઈ લોકો પાછા અહીંયા સુધી પહોંચ્યા હોય, એમણે ઘટના તમને કીધી હશે, શું હતી બધી ઘટના?
ના, અમે તમારી ચેનલનો એકના વિડીયા જોયા, બીજું તો અમે કોઈ ક્યાંય જોયું નથી. સોશિયલ મીડિયામાં કદાચ વિડીયા ફરતા હશે, પણ અમે તો તમારા ચેનલના જે વિડીયો ફરતા એ એક અમને જોવા મળતા હતા અને અમે એમાં જોતા હતા, બીજું અમે કોઈ કાંઈ જોયું નથી.
તમને કેવું લાગ્યું એ વિડીયા જોઈને? તમને શું લાગ્યું જે રીતે ત્યાંની ઘટના બની હતી, ખેડૂતો સાથે જે રીતે વર્તન થયું હતું, તમને શું લાગે છે કે કેટલા હદ સુધી યોગ્ય હતું?
એ ઘટનાને તો અમે તો સખત શબ્દોમાં વખોડીએ છીએ, કારણ કે એ બધા જેટલા માણસો હતા એ બધા ખેડૂતો હતા, નાના માણસો હતા, કોઈ એવા ખેડૂત એમાં હતા નહીં કે કોઈ ગુનો કરે, કોઈ દબંગાઈ કરે, કોઈ જાતનો એમનામાં કોઈ એવો ઈરાદો નહોતો. પણ ખબર નથી અહીંયા પોલીસ અને પબ્લિક વચ્ચે શું થયું એ ખબર નથી, એમને તાનાશાહી હોય ખબર નથી કઈ રીતે બનાવ બન્યો, પણ અહીંયા કોઈ ગુના કરે એવા કોઈ માણસો અહીંયા હતા નહીં. એટલે એ ઘટના જે બની ને એના અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ, કારણ કે એ સરકારનું કંઈક આયોજનપૂર્વક કાવતરું હોઈ શકે.
જી, એકબીજાને ક્યાંક ને ક્યાંક રાજનૈતિક પાર્ટીઓ ખોખો દઈ રહી છે કે આ આંદોલન આ પાર્ટીનું હતું, આ આંદોલન એલી પાર્ટીનું હતું, પેલી પાર્ટીનું હતું. શું કહેશો, આંદોલન કોનું હતું?
ના, આંદોલન તો ખેડૂતોનું જ હતું, કોઈ પાર્ટીનું પક્ષનું એ તો કોઈ કાંઈ હતું નહીં, અને હોય તો અમને કાંઈ ખબર નથી. ખેડૂતો બી કોઈ ખેડૂતોને કાંઈ ખબર નથી. ખાલી ખેડૂતોને એટલી ખબર હતી કે ખેડૂતોનો અવાજ ઉઠાવવા અને ખેડૂતોનો જે કરદા પ્રથાનો હક હતો, અધિકાર, એ નાબૂદ કરવા માટે ખેડૂતોનું મહાપંચાયત છે અને ખેડૂતોનું સંમેલન છે. આ બધા ખેડૂતોને એટલી જ ખબર હતી કે એ કરદા પ્રથા બંધ કરવા માટેની આ મિટિંગ છે, એટલા માટે.
હવે ક્યાંય કડદો થશે તો, અથવા ખડદો હજી થઈ રહ્યો છે કે શું છે?
કરદો થઈ રહ્યો છે કે એ તો હજી અત્યારે હાલ અમને કોઈ ખબર નથી, પણ કરદો થતો હશે અને ખેડૂતોનું સંગઠન હશે અને ખેડૂતોની મિટિંગ થશે તો કરદો પ્રથા નાબૂદ કરવા માટે હંમેશા અમે અવાજ ઉઠાવશું અને લડતા રહીશું.
તમારા ગામમાંથી જે ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી છે, કદાચ આજે આ વિડીયો ત્યાં સુધી ન પહોંચે, પણ એ પાછા જ્યારે આવશે ત્યારે આ વિડીયો જરૂરથી જોશે કે મારા ગ્રામજનોએ જે મને સાથ, સહકાર અને સપોર્ટ આવ્યો છે. એ જ રીતે આ વિડીયોના માધ્યમથી લાખો ખેડૂતો તમને જોઈ રહ્યા છે. એ ખેડૂતોને એક થવા માટે, સંગઠિત થવા માટે તમે શું સંદેશ આપશો?
હું તો આખા ગુજરાતના તમામ ખેડૂતોને એક સંકેત આપું છું કે જ્યાં સુધી તમે એકત્રિત નહીં થાવ, ખેડૂત આખો પરિવાર છે, આખો પરિવાર ગુજરાતના તમામ ખેડૂત જ્યાં સુધી એકત્રિત નહીં થાય ત્યાં સુધી ખેડૂતોનું શોષણ ચાલુ જ રાખશે આ સરકાર. આ સરકાર એ ખેડૂતોનું શોષણ કરવાનો એમનો ઈરાદો છે અને ખેડૂતોને કોઈ જાતનો ન્યાય મળતો નથી. અને જો તમામ ગુજરાતના ખેડૂતો એકત્રિત થશે તો જ ખેડૂતોનો ન્યાય મળશે અને કરદા પ્રથા બધી નાબૂદ થશે. બીજી ઘણી બધા માર્કેટિંગ યાર્ડ એવા છે અને ઘણી બધી કંપનીઓ છે કે જે ખેડૂતોનું શોષણ કરે છે, પણ કોઈ મુદ્દો ઉઠાવતા નથી, કોઈ ખેડૂતોનો અવાજ ઉઠાવતા નથી. આ સ્વયં જો ખેડૂતો એકત્રિત થાય અને ખેડૂતોનું મહાસંમેલન ક્યાંય થાય તો જ ખેડૂતોનો શોષણ બંધ થશે, નહીં તો થશે નહીં. એકત્રિત થવું જરૂરી છે ખેડૂતો માટે.
જી, ખેડૂત મહાસંમેલનની વાત થઈ, પરંતુ મને એવું લાગે છે કે હવે સમય જે છે એક થવાનો તો છે જ, ભેગું થવાનો પણ છે, પરંતુ સમય હવે એવો છે, સોશિયલ મીડિયાનો સમય છે. સોશિયલ મીડિયામાં ખેડૂતો ઠેર ઠેરથી પોતાનો અવાજ ઉઠાવી રહ્યા છે. હવે ક્યાંક ને ક્યાંક એક સોશિયલ મીડિયાવાળું યુદ્ધ ચાલુ થઈ ગયું છે. સોશિયલ મીડિયામાં જે સંમેલનો થવા જોઈએ, જે સ્થળ ઉપર સંમેલનો થવા જોઈએ, એ બધો જ અવાજ હવે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે ઉઠાવી શકો છો. અને દરેક ખેડૂતોને BS9ના માધ્યમથી હું કાજલ સુવા એ પણ કહું છું કે તમે જાગૃત થાવ. જ્યાં જ્યાં તમારી સાથે અન્યાય થતો હોય એ તમામનો તમારા ખીચામાંથી મોબાઈલ કાઢી અને વિડીયો બનાવો, સોશિયલ મીડિયામાં એ વિડીયોને મૂકો, જેથી લોકોમાં જાગૃતિ આવે, ખેડૂતો એક થાય, ખેડૂતો સંગઠિત થાય અને પોતાના પ્રશ્નને પણ વાચા મળી રહે. અને ક્યાંક ને ક્યાંક તંત્ર જે આંખ બંધ કરીને, કાન બંધ કરીને બેઠું છે, એના આંખ અને કાન ખુલે.
આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.